આપણા લાખેણા લગ્ન ગીતોમાં એક મેસેજ હોય છે, એક સંદેશો હોય છે, એક શિખામણ હોય છે. અને ખાસ આ ગીત સ્પેશિયલી આપણા વરરાજા મિત કુમાર માટે છે. એમ કહેવાય છે કે લગ્ન થાય એટલે તાવડી તેરવાના માગે. અત્યાર સુધીની બેચલર લાઈફની મજા કંઈક અલગ હતી, પરંતુ જ્યારે લગ્ન ગ્રંથિથી, લગ્ન સંસ્કારથી જોડાવા જઈ રહ્યા હોય ત્યારે તાવડી તેરવાના માગવાની હોય. એટલે બિઝનેસના કામે જ્યારે મિત કુમાર બહાર જાય અને બહાર ગામથી આવતા એમને મોડું થાય, ત્યારે અમારા અમીબેન રિસાય કે પિયુ, તમે મોડા કેમ આવ્યા? ત્યારે કેવો સુંદર પ્રત્યુત્તર આપવાનો છે મિત કુમારે, એ આ લગ્ન ગીતમાં શિખામણ છે. સ્પેશિયલી આ ગીત મિત કુમાર અને એવા દરેક બેચલર જે છે અહીં ઉપસ્થિત એમના માટે.